નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 16 selvi pankjam ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. આપણી આ ચેનલમાં dhoran 12 gujarati વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન મૂકી દીધેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ જોઈશું પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલો સવાલ છે, ગાંધીગ્રામમાં પ્રવેશતા જ નાયકને શો પ્રશ્ન થયો? તો જવાબમાં લખશું, ગાંધીગ્રામમાં પ્રવેશતા જ નાયકને પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? ત્યારબાદ તેમાં બીજો સવાલ છે, અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે શો વિચાર આવ્યો? તો જવાબમાં લખશું, અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે આ વિચાર આવ્યો, આને કેમ પરણાય? એ કોણ હશે? એની મા જરૂર પતિતા જ હશે. કેવો વંશવેલો હશે? ઓહ, મારું મન કેવું વિરક્ત બની ગયું છે. ત્યારબાદ તેમાં જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલો સવાલ છે, સેલ્વી પંકજમ એ નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? તો જવાબમાં લખશું, આવી આવો, તમારી આભાર, ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં, એટલે હું ડિંડીગલ લેવા આવી શકી નહીં. માફ કરશો, તમને કંઈ તકલીફ તો નથી પડી ને? એમ કહીને સેલ્વી પંકજમને નાયકનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. ત્યારબાદ તેમાં બીજો સવાલ છે, નાયિકાને જોતા નાયકે શા શા અનુમાનો કર્યા? તો જવાબમાં લખશું, નાયિકાને જોતા નાયકે એ અનુમાનો કર્યા કે તે તેની કલ્પનામાં વસેલી નારીને બહુધા મળતી આવતી હતી. અમુક રીતે એ વધુ આકર્ષક હતી એમ તેને લાગ્યું. એ કોઈ સુંદર પુવતી નહોતી, છતાં એ કોમલાંગ સ્ત્રીની નમણાઈ મોહક લાગી. સહેજ શ્યામ કહેવાય એવી એ યુવતીમાં મોં પર સદાય વિહરનું સ્મિત સામાને આત્મીય બનાવી દેતું હતું. ત્યારબાદ તેમાં ત્રીજો સવાલ છે, મોટા હોલમાં પ્રવેશતા નાયકને કયું દ્રશ્ય જોવા મળ્યું? તો જવાબમાં લખશું, મોટા હોલમાં પ્રવેશતા નાયકને એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યાંની આધેડ બાઈએ તબલચી પાસે થાપ મરાવી, ત્યાં તો બધા બાળકો શિસ્તબદ્ધ પોતાની મુકરર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડી રાગમાં ગાવા લાગ્યા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. તેમાં પહેલો સવાલ છે, પંકજમની હકીકત જાણ્યા પછી નાયકે કયું મનોમંથન અનુભવ્યું? તો જવાબમાં લખશું, પંકજમની હકીકત જાણ્યા પછી નાયકના મનમાં મંથન શરૂ થયું. તેને વિચાર આવ્યો, આની સાથે કેમ પરણાય? એ કોણ હશે? એની માં જરૂર પતિતા જ હશે.
એનો વંશવેલો કેવોય હશે? તેનું મન વિરક્ત બની ગયું, પણ બીજી ક્ષણે તેને થયું, એના પૂર્વજીવન સાથે મારે શી નિસ્બત? એ કેવી નિર્મળ, નિર્દોષ ને નિખાલસ છે! શું તારા પૂર્વગ્રહમાંથી તું મુક્ત નહીં બની શકે? ફરી વિચાર આવ્યો, એની માને કોની સાથે કેવોય સંબંધ હશે? નાયકના મનમાં આ પ્રકારનો ભયંકર ગજગ્રાહ એટલે કે તર્ક વિતર્ક ચાલવા માંડ્યો. અનેક પ્રયત્ન કરવા છતાંય તેના મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા તે રોકી શકતો નહોતો. હૃદયને આળો બનતું અટકાવી શકતો નહોતો. ત્યાંથી ભાગી છૂટવાની વૃત્તિઓ જોર કરી કરીને ઉછળી રહી. ત્યારબાદ તેમાં બીજો સવાલ છે, સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. તો જવાબમાં લખશું, સેલ્વી પંકજમ દક્ષિણ ભારતની ગાંધીગ્રામમાં ઉછરેલી કોમલાંગ, નમણી અને સુશીલ કન્યા હતી. સાદગી તેનું આભૂષણ હતું. સાદગી અને સ્વચ્છતાથી જીવન જીવવાની કળા તેનામાં હતી. તેણે ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો હતો. તે લેખન, નર્તન અને વક્તૃત્વ કલામાં પારંગત હતી. તેણે વડોદરાની યુનિવર્સિટીમાંથી ગૃહવિજ્ઞાન વિષયમાં અનુસ્નાતકની પદવી મેળવી હતી. તે ગુજરાતી ભાષા સારી રીતે બોલી શકતી હતી. વાર્તાનાયક પણ એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો વગેરેથી પ્રભાવિત થઈ ગયો હતો. એ સાદી સીપી નિખાલસ હતી. એનામાં કોઈ દંભ નહોતો. કોઈ પ્રકારની છેતરામણી કે ચાલાકી પણ નહોતી. એનું જીવન ઉઘાડી ચોપડી જેવું પારદર્શી હતું. ખાદની સાડીમાં, કપાળમાં ગુલાબી રંગનો મોટો ચાંદલો, અંબોડામાં ફૂલોની ગૂંથણી અને પગમાં આછા બદામી રંગની પટ્ટીમાં લાલ મહોરાવાળી ચપ્પલ. પંકજમનું આ રૂપ નાયકને અત્યંત મોહક, સુંદર અને કમનીય લાગ્યું છે. તેના આવા ગુણો અને મોહક વ્યક્તિત્વને કારણે જ સંસ્થાની રચયિતા અમ્માએ તેનું નામ જાણીબુજીને પંકજમ રાખ્યું હતું. એ સાચા અર્થમાં કાદવનું મૂળ હતું. તેનું સૌને મોટું ગૌરવ હતું. તેણે પોતાના જીવનની અગત્યની વાત મુલાકાતે આવનાર નાયકને તેના સંકોચે કરી હતી. તેમાં તેની નિર્મળતા પ્રગટ થતી હતી. તે સંસ્થાના સંચાલકો અને ભૂલકાઓને પોતાના સ્વજન ગણતી. અમ્મા અને અપ્પા એના મા-બાપ હતા. તેને પોતાની નાત, ગોત્ર, જાતિ વિશે કાંઈ જ ખબર નહોતી એમ કહેવામાં તેને નાનમ નથી લાગતી. તે કાદવનું ફૂલ છે એનો તેને ગર્વ છે. તે પોતાને હીન ગણતી નથી. પંકજમની સુંદરતા, એના અવાજની મીઠાશ, તેની આત્મીયતા અને તેના દેહની સુગંધ, એના વ્યક્તિત્વનું આકર્ષણ વગેરે ગુણોથી પ્રભાવિત નાયકે તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. એમાં જ સુશીલ અને સંસ્કારી પંકજમની જીત હતી. ત્યારબાદ તેમાં ત્રીજો સવાલ છે, ડેસ્ટિટ્યુટ હોમમાં બાળકોની સંભાળ અને તાલીમ વિશે નોંધ તૈયાર કરો. તો જવાબમાં લખશું, ડેસ્ટિટ્યુટ હોમમાં ત્રણ ચાર શિક્ષકોએ અને આયાઓ બાળકોની દેખભાળ રાખતી હતી. બધાને નર્સિંગની મોન્ટેસોરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવતી હતી. આ સંસ્થામાં બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં તેઓ પોતાનાથી બનતું બધું જ કરતી હતી. બાળકોની બુદ્ધિ અને તેમની અન્ય શક્તિઓને ધ્યાનમાં લઈ એને લાયક તાલીમ આપવાનો તેઓ પૂરો પ્રયત્ન કરતી. તેમાં તેમને મોટે ભાગે સફળતા મળતી તો કેટલાક બાળકોની બાબતમાં તેમને નિષ્ફળતા પણ મળતી. આ સંસ્થાની તાલીમ મેળવીને તૈયાર થયેલા બાળકોમાં ઉત્તમ દ્રષ્ટાંત સેલ્વી પંકજમ. તે ભણવામાં હંમેશા પ્રથમ વર્ગમાં પ્રથમ નંબરે રહેતી. ઉપરાંત અન્ય ક્ષેત્રોમાં પણ મોખરે રહેતી, જેમ કે લેખન, નર્તન અને વક્તૃત્વ કલામાં. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ હતી, એટલે જ અમ્માએ એનું નામ જાણીબૂજીને પંકજમ રાખ્યું હતું. સંસ્થાનું એ ફરજ હતું અને એનું સૌને મોટું ગૌરવ હતું. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.